હેલો YouTube ફેમિલી, તો આપણે એક નવા વિડીયો સાથે ફરી આવી ગયા છે અને આપણો વિડીયો બનાવે છે અક્ષયભાઈ. અને આપણે સવારે વિડીયો ઉતાર્યો નતો, કેમ કે આપણે ગયા હતા અમદાવાદ અને અત્યારે વાગી ગયા છે ચાર. તો ચાર વાગી ગયા છે એટલે આપણે દિવાલને પાવાનું છે પાણી. એટલે હું પાણી પાઉં છું એટલે અક્ષયભાઈને કીધું કે તમે મારો વિડીયો ઉતારો, જેથી કરીને આપણે કાલે એક વિડીયો મૂકવો પડશે ને. શું કેવું અક્ષયભાઈ?
હા.
તો વાંધો નહીં. આજે મથુરભાઈ આકરું ગયા છે, માપણીનું કામ છે એટલે. અને હું ને અક્ષયભાઈ આજે અહીંયા છીએ, અજયભાઈ ગયા છે નળ સરોવર. પાણી પી દેવી. શું કેવું અક્ષયભાઈ તમારું?
હા, પાઈ દેવી, પછી ઓલી દિવાલમાં પાવાનું છે.
હા, આપણે હજુ પહેલી દિવાલ કરી છે, અડધી પાઈ દીધી છે, ફૂલ રબોલ કરી દીધું છે.
હા. હા.
તો શું કર્યું અક્ષયભાઈ બપોર લગી તમે?
કઈ નહીં, હું તો ખાઈ લીયા.
ખાધું બાધું કે નહીં? ખાઈ લીધું તો વાંધો નહીં. શું ખાધું એ તો કયો?
શાક ને રોટલી.
ક્યાંનું શાક હતું?
રીંગણગા.
રીંગણા.
હા.
ઠીક, સરસ સરસ. અજયભાઈ આયા હતા પછી?
અજયભાઈ આયા હતા, પછી વીઆઈ ગયા, નળ સરોવર ગયા.
નળ સરોવર.
હા.
તો મિત્રો, આપણે સાઈડ ઉપર ઘણું બધું કામ થઈ ગયું છે, તો અક્ષયભાઈ બતાવે છે. અક્ષયભાઈ, કેટલું કામ થયું બતાવી દો ને આપણે દિવાલ.
આ દિવાલ થઈ ગઈ છે ઠેઠ, અને સામેની દિવાલ થઈ ગઈ છે. આ કામ ચાલુ છે.
તો આપણે કામ કેટલા દિવસમાં પૂરું થશે અક્ષયભાઈ?
પાંચ સાત દીમાં પૂરું થઈ જશે.
બરોબર. પછી માટી
હા.
આપણે રોડ લેવલ કરવાનું હોય છે ને?
હા, આ રોડ લેવલ કરવાનું છે.
આમાં માટી બુરાન કરવાનું છે મિત્રો. તો ચાલો મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયો સાથે. આપણે પાણી પી દઈએ, પછી અક્ષયભાઈ પાણી પાશે તો આપણે ફરી મળીએ. બન્યા રહેજો આપણા વિડીયો સાથે. YouTube ફેમિલી, તો આપણે આવી ગયા છીએ તમારી સામે અને આપણે પાણી પી દીધું છે મસ્ત એવું. અને હવે વારો આવી ગયો છે અક્ષયભાઈનો અને અક્ષયભાઈ ચડી ગયા છે પાણી પાવા. તો આપણે કીધું હતું અક્ષયભાઈ પાણી પાવા, તો આપણે મળીએ. તો અક્ષયભાઈને પૂછીએ આપણે શું કરે છે. હું અક્ષયભાઈ શું કરો છો? પાણી છાંટો. કેટલું છાંટ્યું?
હા, ત્રણ દિન.
ત્રણ બીમ છાંટ્યા. ક્યાં લગી પાવાનું?
હા, તે સામે લગે.
ઓહો હો હો, કલાક થશે?
હા, કલાક થશે.
તો એક કલાક પાણી પાતા અક્ષયભાઈને થશે એવું કહેવા માંગે છે અક્ષયભાઈ. તો મિત્રો તમે જુઓ, આપણે આ દિવાલ એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે અહીંયા લગી.
માથે પાટો પીડવાનો.
તો અહીંયા પાટો ભીડવાનો છે, આખો આરસીસી કરવાનું છે આવડું. તો મજૂર કામ કરે છે અને પહેલી દિવાલ પણ થઈ ગઈ છે. જે સામેની દિવાલ છે તમે જોઈ શકો છો, તમને બતાવું, એ દિવાલ પણ તૈયાર થઈ ગઈ છે. તો અત્યારે પાયાનું કેટલું કામ થયું છે આપણે જોઈએ, ચાલો.
તો તમે જોઈ શકો છો, કાળા પથ્થર અને ઉપર રાખ્યું છે સોળિયું, જોઈ લો. થઈ ગયું છે ઠેઠ સામે લગી, ના લગી થઈ ગયું છે કામ, આગળ બાકી છે. સોળિયું પડ્યું છે એટલું અહીંયા ને થોડું આમ છે. આ ખેતર આપણે અહીંયા પણ વંડો વાળવાનો છે, તમે જોઈ લો, ઠેઠ સામે લગી છે, અહીંયા લગી આપણે વંડો વાળવાનો છે. પછી એક આ ખેતર છે, એની ઓલી બાજુનું ખેતર પણ છે, એક છોડીને બીજું ખેતર. પછી આપણે સામે જે ટાવર દેખાય ને, તમે જુઓ, જે સામે ટાવર રહ્યો ને એ ટાવર, ત્યાં પણ એક ખેતર છે, સરગવાળા છે. ઘણા બધા ખેતરમાં આપણે વંડા વાળવાના છે. આવા જ તે મથુરભાઈ ગયા છે આકરું માપણી માટે. તો પાણીની પાઇપ ફસાઈ ગઈ છે, આપણે અક્ષયભાઈને કાઢી દઈએ. પકડો અક્ષયભાઈ, ઓછું થોડુંક. હાલો, આપણે પાણીની પાઇપ હે પડી જશો.
પડી જાય.
સોરી, સારું કીધું તમે ભાઈ હો,
આંચકા નહીં મારવાના.
સોરી સોરી, ભૂલ થઈ જાય ભાઈ, બાપુ ભૂલ થઈ જાય અક્ષય બાપુ
અક્ષયભાઈ કયો, અક્ષય બાપુ ને ભાઈ કયો ખાલી
ભાઈ. ચાલો અક્ષયભાઈ, એટલે અક્ષયભાઈ ભૂલ થઈ જાય, માફ કરી દીજો હો, કરશો ને માફ?
માફત હોય ને આપણે શું હોય.
તો વાંધો નહીં. તો મિત્રો, સામેવાળો હાઈવે છે બગોદરા છેદરા ભાવનગર. તો ચાલો મિત્રો, મથુરભાઈ અત્યારે મળીએ, ત્યાં લગી બના રહેજો આપણા વીડિયો સાથે. ભાઈ આવી ગયા છીએ નળ સરોવર જઈને, તો આપણે અજયભાઈને પૂછીએ, અજયભાઈ શું કરે છે? અજયભાઈ ક્યાં ગયા હતા?
ખેતરમાં રખડવા.
કયા ખેતર,
એ તો મને ખેતરનું નામ ના આવડતું, મું ખેતર ગયા.
કયા ગામ?
આમ રણ સરોવર.
નળ સરોવર બાજુ ગયા હતા ને?
હમ
શું કરો ફોનમાં જોવા દો, ગેમ રમો છો? બોમ્બ ફોડવાની?
હમ બોમ્બ ફૂટી ગયા.
ફૂટી ગયો?
હમ
અલગ અલગ જગ્યાએ દબો.
દેવાનો હોય ત્યાં અહીંયા જ ગયા.
વાહ, કેટલા રૂપિયા આયા?
તેર.
વાહ, કેટલા નાખ્યા? દસ.
કોને દેવું? મારી આગળ જ નથી, હું દઉં નથી મારી આગળ. આ જો, હા ભાઈ, ચાર ના માંગે તો ક્યાં એલા કળશો પાણીનો મૂક્યો?
તો મિત્રો ચાલો, મથુરભાઈ અત્યારે લગી બનાવજો આપણા વીડિયો સાથે.